રાજ્યમાં કડકડતી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. પવનની દિશા બદલાતા ઠંડીમાં વધારો થયો. કેટલાક જિલ્લાઓમાં તાપમાનનો પારો ગગડ્યો છે. હાડ થીજવતી ઠંડીમાં લોકો ઠૂંઠવાયા છે. નલિયા 6.4 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર છે, જ્યારે ભુજમાં લઘુત્તમ તાપમાન 10.8 ડિગ્રી, કંડલામાં 8.9 ડિગ્રી, રાજકોટમાં 8.2 અને કેશોદમાં 9.1 ડિગ્રી તાપમાન છે. અમદાવાદમાં 13.5 અને ગાંધીનગરમાં 11.7 ડિગ્રી તાપમાન.
ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે હિમવર્ષા થઈ રહી છે અને તેના જ કારણે હવે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. મહત્વનું છે કે આગામી એક વીક સુધી આ જ પ્રકારે જે ઠંડી છે તે ઠંડી યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી ઉત્તર ભારતમાં જે પ્રકારે હિમવર્ષા શરૂ થઈ છે તેને જ પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. રાજ્ય પર આવતા પવનની જે દિશા છે તે બદલાઈ છે. ઉત્તર પશ્ચિમની જગ્યાએ ઉત્તરના જે પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે અને બર્ફીલા પવનો ફૂંકાતા જ રાજ્યના વિવિધ જિલ્લાનું જે લઘુત્તમ તાપમાન છે તે લગભગ 5 ડિગ્રી જેટલું ગગડ્યું છે. આગામી 3 દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની જે વકી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે આ વખતે સિઝનની વધુ ઠંડી રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે તમામ જે વાહન ચાલકો છે તેઓ જે ઠંડીના જે સ્વેટર છે તે પહેરીને જઈ રહ્યા છે, કારણ કે જે રીતે ગુજરાતમાં ભૂક્કા બોલાવતી જે ઠંડી છે તે ઠંડી જોવા મળી રહી છે. મહત્વનું છે કે ઠંડીનો નવો જે રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે અને તેના જ પગલે 24 કલાકથી વધુ સમયમાં તાપમાનમાં ઘટાડો થવાની જે શરૂઆત છે તે થઈ ચૂકી હતી અને મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 24 કલાકમાં 1 ડિગ્રીથી લઈને 5 ડિગ્રી સેલ્સિયસ સુધીનો જે ઘટાડો છે તે ઘટાડો આવ્યો છે. ગઈકાલ રાતથી જ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ માત્રામાં ઠંડીનો જે અનુભવ છે તે થઈ રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં આ વિસ્તારમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ઠંડીનો જે અનુભવ છે તે અનુભવ થશે. મહત્વનું છે કે હજી રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત મળી હતી, પરંતુ હવે ફરી એક વખત સ્વેટર અને જે ધાબળા કાઢવા માટે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે, કારણ કે આ વખતે વધુ એક વખત જે હાડ થીજાવતી જે ઠંડી છે તે ઠંડી જોવા મળશે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા કમોસમી માવઠાની પણ આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે ઠંડી તમામ જે રેકોર્ડ બ્રેક તોડશે તેવી વકી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન વાય મોહન સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.